આપણી સાથે છે મનસુખભાઈ. મનસુખભાઈને શું તકલીફ હતી પૂછશે અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. મનસુખભાઈ ક્યાંથી આવ્યા?
અમે આવ્યા કેન્યાથી, ને નૈરોબીથી.
કેન્યાથી આવ્યા, નેરોબી. અને મનસુખભાઈ, શું તકલીફ હતી કહેશું જરા?
આપણે આ કમરમાં દુખાવો હતો મોસ્ટલી તો, અને બધું પગ નીચે જલાઈ જતું, બધું કમરમાં હતો એટલે નીચે જલાતું બધું.
અચ્છા, બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
તકલીફ તો બહુ જૂની છે, પણ મોસ્ટલી બે વર્ષ તો જૂની છે.
બે વર્ષથી તકલીફ વધી ગઈ હતી ટૂંકમાં, બરાબર.
અમે વધી ગઈ બરાબર.
અને આમ રૂટીન લાઈફમાં તકલીફ આવતી મનસુખભાઈ, તો શું શું તકલીફ આવતી?
ચાલવામાં ને બેસો તકલીફ થતી,
ચાલવામાં અને બેસવામાં તકલીફ આવતી ને પગ ભરાઈ જતા, પગ પકડાઈ જતા ટૂંકમાં, બરાબર.
પગ ભરાય, પગ પકડાઈ જતા.
ઓકે. અને અને પછી ઓગણીસ ચારે તમે મારી પાસે પહેલું સેશન કરવા આવ્યા, બરાબર? કે ઓગણીસ ચારે આપણે પહેલું સેશન કર્યું અને પછી બાવીસ ચારે બીજું, અને પછી આપણે એક એમઆરઆઈ કર્યું.
હમ એમાં રીતે.
હવે એમઆરઆઈની અંદર આપણને તકલીફ શું આવી હતી? L three L four, L three L four, L four L five અને એલ ફાઈવ એસ વન, આ બે ત્રણ ડિસ્કમાં થોડો પ્રોબ્લેમ આવ્યો હતો. એમાં એલ થ્રી એલ ફોર અને L four L four L ફાઈવમાં વધારે પ્રોબ્લેમ હતો. ત્યાંથી આપણી ગાદીઓ બહાર નીકળી ગઈ હતી. મેં તમને એમઆરઆઈમાં સમજાવ્યું હતું કે ભાઈ આ ગાદીઓ થોડીક આપણી બહાર નીકળી, ગાદી બહાર નીકળી અને આ નસને ટચ કરતી હતી.
હા,
એને હિસાબે ટૂંકમાં આપણને મણકાની અંદર દુખાવો આવતો હતો અને બંને પગ ભરાઈ જતા હતા તમારા.
પગ ભરાઈ.
એ આ ડીશ આપણી ખસી એટલે આપણી આ નવ થોડીક ડિસ્ટર્બ થતી હતી. હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું કે આ ડીશો જે બહાર નીકળી હતી અને ધીરે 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 અંદર ગોઠવી, બરાબર?
હા.
એટલે મોટે ભાગે સારું, બે ડીશ તો કમ્પ્લીટ થઈ ગઈ જે આપણને નવ સ્ટેનોસિસ કરતી હતી, બરાબર? તો ત્યાં એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હમણાં એક્શન પણ સારો છે મનસુખભાઈ. હવે આજે લગભગ આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ને આઠ, આઠ સેટિંગ કર્યા મનસુખભાઈ.
હમ
મનસુખભાઈ, હવે આઠ સેટિંગ લીધા પછી હવે કેમ છે?
હવે બરાબર છે, સમજો છો ને?
જે પ્રોબ્લેમ આવતો એવો કઈ પ્રોબ્લેમ આવે છે હવે?
પહેલા જે પ્રોબ્લેમ હતો એના ના, બધી રીતે મોટે ભાગે પ્રોબ્લેમ નથી.
હવે કેટલું મોટે ભાગે કોઈ પ્રોબ્લેમ નથી આવતો. અને મનસુખભાઈ, અહીંથી મારા તરફથી કોઈ તમને દવા આપવામાં આવી?
ના, વગર દવા
વગર દવાથી, બરાબર? અમારી જે ટેકનિક છે, અમારી જે ટૂંકમાં થેરાપી છે સેટિંગની, એનાથી જ આપણે સરખું કરી આપ્યું તમને, બરાબર?
એનાથી પછી બરાબર.
આ કોઈ દબાવેલી વસ્તુ નથી, જે કંઈ આપણે રિઝલ્ટ લીધું નેચરલ લીધું છે મનસુખભાઈ.
ના, નેચરલ.
અને મનસુખભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
મજા આવી, બરાબર બરાબર લાગી બધા.
બરાબર છે. અને હા, બરાબર, થોડો ટાઈમ લાગ્યો, બરાબર.
ટાઈમ લાગ્યું પણ હા. હા,
તમે લગભગ એકાદ મહિનો ટ્રીટમેન્ટ ચાલી આપણી, બરાબર?
બરાબર છે. હા, મહિનો ચાલે.
પણ રિઝલ્ટ પણ આપણને મળ્યું છે, બરાબર?
રિઝલ્ટ બરાબર. હા,
અને મનસુખભાઈ, આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ.
મૂકી દો, કઈ વાંધો નહીં.
બસ બસ દસ ઊંડો શ્વાસ છોડ, બસ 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 રાખો, બસ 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 ઢીલું, બસ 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 બસ.
બસ. બસ. બસ. બસ. ઢીલા. બસ. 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 છોડ. બસ. બસ.